દ્વારકાના ભાણવડ તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે કેટલાક ખેતરોના પાકનું ધોવાણ થઈ ગયું છે. ભાણવડ તાલુકાના નવા ગામ, સઈ દેવરિયા, સેવક દેવરિયા, મોરઝર, રાણપર સહિતના ગામોમાં પાકને નુકસાન થયું છે. ક્યાંક ભારે વરસાદને કારણે તો ક્યાંક નદીઓના પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતો પાયમાલ થયા છે. નદીના પાણી ખેતર ઉપર ફરી વળ્યા હોવાથી કપાસ, મગફળી, તુવેર તેમજ શાકભાજીના પાક ધોવાઈ ગયા છે, જેથી આવનારા બે મહિના સુધી ગૃહિણીઓના બજેટ ખોરવાઈ શકે છે. ખેતરોમાં પાંચ ફૂટ જેટલા પાણી ભરાયેલા હોવાથી કેટલાક પાક બળીને ખાખ થયા, ત્યારે ખેડૂતોને એક વીઘામાં આઠથી પંદર હજાર જેટલો ખર્ચ આવ્યો છે. સરકાર વહેલી તકે ખેડૂતોને સહાય આપે તેવી માંગ કરવામાં આવી છે.
મારે સંપૂર્ણ દસ વીઘાનું શાક બકાલું જ બધું વાવેલું છે. શાક બકાલામાં રીંગણી, મરચી, ગલકા, ચીભડી, ગુવાર, મૂરા એવું બધું વાવેલ છે. બધુંમાં નુકસાની અંદર બધાયમાં નુકસાની આવેલી છે, કોઈ પણ જાતનું થયેલ નથી. ને એને બધે ઉછેર કરવામાં લગભગ મારે લાખ દોઢ લાખનો ખર્ચ આવેલો છે. તો સરકારશ્રીને અપીલ છે કે કાંઈક રહેમ ખાય ને અમારા ઉપર કોઈ પણ કાંઈક સહાય સહાય આપે.
અમારે દસ વીઘાનું બકાલું છે. બકાલામાં બધું બકાલું જો ચાર દિવસ એક ધારો વરસાદ પડતા બધું બકાલું અમારે સુકાઈ ગયું છે. કાંઈ બકાલામાં જોવું પડે એમ નથી, બધું બધું સુકાઈ ગયું. હવે થોડી ઘણી જો સરકાર સહાય કરે અમારા પર તો સરકારની મહેરબાની છે, બરોબર? તો જ અમારું ઘર હાલે છે. આમાં અમારે બાયું હાલવાનું હોય, આમાં ક્યાંય દાડીએ અટાણ અમને જડશે નહીં કે હાલો પાંચ પચીસ રોજ ક્યાંય ભરી આવશે અમે. આમાં નામ અમારે ખોદીને ખાવાનું. હવે આ બધી વસ્તુ અમારે સુકાઈ ગઈ, બધું સેટે જ હારી હારી આની મંજૂરી અમારા ઉપર જ ચડવાની છે. હતું તો બધું આવી દીધું છે, કાંઈ છે નહીં આમાં. દસ વીઘામાં હાવ ફરતી કોર સુકાઈ ગયું છે, બરોબર?
મારે એકવીસ વીઘાનો કપાસ છે, સદંતર નિષ્ફળ ગયો છે. એક બે લાખ ને એકાસી હજાર જેવું ખર્ચ થઈ ગયું છે. હવે જો ભગવાન રહેમ રાહે, સરકારને અમારી નમ્ર વિનંતી છે કે તમારી યથાશક્તિ અમને વળતર ચૂકવો એવી અમારી પ્રાર્થના છે તમને.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત ચાર દિવસ સુધી અવિરત વરસાદ વરસ્યો હોય ત્યારે વરસાદમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદાકારક સાબિત થતો હોય, પરંતુ આ વરસાદ ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે નુકસાનકારક સાબિત થયો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ કપાસનો પાક સદંતર નિષ્ફળ ગયો હોય તેવા દ્રશ્યમાં આપ જોઈ શકો છો અને કપાસનો પાક નિષ્ફળ જતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક એક દુઃખની વેદના સામે આવી છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ખેડૂત આપણી સાથે જોડાયા છે, તો સીધી વાતચીત કરવા માટે પ્રયત્ન કરશું. શું છે તમારું નામ ને કયા કયા પાકને ભાણવડમાં નુકસાની છે?
મારું નામ છે વિરેનભાઈ નકુમ ને અત્યારે ભાણવડની અંદર મોટા પાયે કપાસની અંદર નુકસાન થયું છે અને ખાસ કરીને બકાલા જે વાવે છે તેને રીંગણીના પાકને અન્ય પાકો પણ સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે અને કઠોળ પાક પણ સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે.
તો આ હતા ભાણવડના ખેડૂતો. જ્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને વરસાદથી ફાયદો થતો હોય, પરંતુ આ વરસાદથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાન થયું છે. કર્મ ગોવિંદ, ઝી મીડિયા, દેવભૂમિ.